Hi everyone, welcome to Arpitas CUISINE. એકવાર આ રીતે દુધીનું શાક બનાવશો તો દૂધી ઢગલાબંધ ઘરે લાવશો અને બધાને ખૂબ જ ભાવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરવાનું ના ભૂલતા. તો દૂધીને મેં આ રીતે કટ કરી લીધી છે. તો આપણે દૂધીને આ રીતે ઝીણા ટુકડા કરી લેવાના છે. તો ગેસ ઉપર એક પેન રાખી દઈશું, તેમાં ઓઇલ એડ કરીશું. 4થી 5 ચમચી જેટલું ઓઇલ એડ કર્યું છે. ઓઇલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીશું, 1/4 ટીસ્પૂન જીરું એડ કરી દઈશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું. એક ચમચી લસણની પેસ્ટ એડ કરી દઈશું. ચપટી જેટલી હળદર એડ કરીશું. તો લસણ તમે ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો, અને જો ડુંગળી નાખવી હોય તો ઝીણી સમારીને આ સ્ટેજ ઉપર ડુંગળી પહેલાં એડ કરી દેવાની અને સાતરે પછી તેમાં દૂધી એડ કરવાની. તો આપણે દૂધીને એડ કરી દીધી છે. અને દૂધી આ રીતે કટકા કરીને ના કરવી હોય તો તેને છીનીને પણ તમે લઈ શકો છો. તો થોડું મીઠું એડ કરીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ઢાંકણ ઢાંકીને તેને એકાદ મિનિટ માટે થવા દેવાનું છે. તો એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલીને આ રીતે હલાવી લઈશું. તો આ રીતે હલાવતા જવાનું અને થોડા મેશ કરતા જવાનું, એટલે બફાશે એટલે એકદમ સરસ રીતે થોડા થોડા મેશ કરતું જવાનું. તો વચ્ચે વચ્ચે આ રીતે તેને હલાવતા જવાનું, એટલે એકદમ સરસ એવા આપણે દૂધી છે એકદમ સારી એવી મેશ થઈ જશે. તો દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે અને થોડી મેશ કરી લીધી છે. તો હવે મસાલા કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો જેવું તમે તીખું ખાતા હોય તે રીતે તમારે મરચું એડ કરવાનું.
હવે આપણું શાક એકદમ સરસ એવું બફાઈ ગયું છે, તો તેને આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને ઠંડુ કરી લઈશું. તો શાક એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે તેમાં 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડી કોથમીર એડ કરીશું અને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો 1 મિનિટ માટે આપણે ગેસ ઉપર રાખી દઈશું. તો 1 મિનિટ, એકથી અડધી મિનિટ આપણે ગેસ ચાલુ કરીને પછી તેને આપણે સર્વ કરીશું. તો એકદમ સરસ એવું આવું તેલ છૂટું પડી જશે. તો આ શાક આપણું રેડી છે. તો દૂધીનું દહીંવાળું શાક આપણું રેડી છે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.